પાદરા પોલીસે મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણને બાતમી મળી હતી કે પાદરા નગરમાં આવેલ તાજપુરા રોડ પર અરિહંત સોસાયટીના કોમન પ્લોટમાં બ્રીઝા અને ઇનોવા ગાડીમાં મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઉતરી રહ્યો છે. એ જ સમયે બાતમીવાળી જગ્યા પર પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણ, ડિસ્ટાફ પીએસઆઈ આરસી થુમ્મર સહિત સ્ટાફના માણસો સાથે રેડ કરી હતી, જેમાં વિવિધ બ્રાન્ડની બિયર અગિયાર પેટી નંગ બસો ચોસઠ, ક્વાર્ટર તેત્તર પેટી નંગ પાંત્રીસો ચાર, કુલ ચોર્યાસી પેટી સહિત બ્રેઝા ઇનોવા ગાડી તેમજ મોબાઈલ સહિત કુલ બાર લાખ પંચ્યાસી હજાર ચારસોનો કુલ મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. રેડ દરમિયાન કુલ ત્રણ આરોપીઓ મોહિત અનિલકુમાર ફુલવાની રહે વડોદરા, મોનિક સુરેશભાઈ ચૌધરી રહે વડોદરા, રાજેન્દ્રસિંહ કેસરસિંહ રાઠોડ રહે રાજસ્થાનની અટકાયત કરવામાં આવી હતી. તેમજ આ ભારતીય બનાવટનો વિદેશી દારૂ ક્યાંથી લાવ્યા અને કોને આપવાનો હતો, જે અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સમગ્ર ઘટનાની પાદરા પંથકમાં વાયુ વેગે વાત પ્રસરી જતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.